અને જ્યાં જુએ તો ભગવાન શંકરનું સ્થાપન નહોતું, શિવજીનું સ્થાપન નહોતું. એટલે બહુ એને દુઃખ લાગ્યું અને પોતે 13 શ્લોકોમાં ભાષણ કરી અને સભાસદોને સંબોધીને કહ્યું કે હે સભાસદો, સાંભળી લો, જેણે જેણે શંકરની નિંદા કરી છે એને પણ શંકરની નિંદાનું ફળ અને જેણે સાંભળી છે એને પણ નિંદાનું ફળ મળજો. અને પછી પોતે પોતાના જમણા પગના અંગૂઠામાંથી યોગાગ્નિ પ્રગટ કરી અને દેહને બાળ્યો, મૃત્યુ પામ્યા. કહો ને, આ કથા બહુ દિવ્ય છે. એટલે કહ્યું કે ભવાની જ્યારે પોતાના પિતાની ઈચ્છા વિરુદ્ધ ભગવાન સાથે લગ્ન કર્યા, એમાં દક્ષને એક વખત પ્રજાનો નાયક બનાવ્યો. સભા ભરી, ભગવાન શંકર બેઠા હતા. બધા લોકો ઊભા થઈ ગયા, પણ દક્ષને આવવાની ખબર નહોતી એટલે ભગવાન ઊભા ન થયા. એટલે દક્ષ પ્રજાપતિએ ભગવાનનું અપમાન કર્યું અને પેલો વેલો વટ હુકમ બહાર પાડ્યો કે બધા જ દેવતાઓને યજ્ઞમાં ભાગ મળશે, શંકરને કોઈ ભાગ નહીં મળે. ભગવાન શંકરની નિંદા કરતો હતો એટલે શિવ કંઈ ન બોલ્યા, પણ નંદી આદિ ગણો હતા એ દક્ષની સામે વાકયુદ્ધ કરી રહ્યા હતા. એમાં સામસામા શ્રાપ દેવાયા, વાતાવરણ એકદમ તંગ બની ગયું હતું. એટલે ભગવાન શંકર સૌને લઈને નીકળી ગયા. પણ નીકળી ગયા પછીનો જે પ્રસંગ છે બહુ સરસ છે. ભગવાન શંકર પોતાના સ્થાનમાં આવ્યા, પણ પોતાના પત્ની ભવાનીને એક પણ વાત ન કરી એને. આ કળયુગના શંકરને આ બહુ સ્પર્શ કરે એવો પ્રસંગ છે કે સસરાના ઘરે ગયા પછી સસરાએ અપમાન કર્યું તો એ આવી અને પોતાની પત્નીને કાંઈ પણ એક પણ શબ્દ આડાઅવળો કીધો નહીં. અને અત્યારનો શંકર હોય તો સમજી ગયા ને? આ કથા આપણને ઉપદેશ કરે છે કે કદાચ આવી ઘટના આપણી હારે ઘટે તો આપણી પત્નીએ ફોન નહોતો કર્યો કે તમે એનું અપમાન કરજો ત્યાં. એટલે એનો ગુસ્સો, એનો ક્રોધ આપણે પત્ની ઉપર ન કાઢવો જોઈએ. ભગવાને કંઈ કીધું નહીં. અને આ બાજુ દક્ષે એક યજ્ઞ કર્યો કે જે યજ્ઞમાં કોઈકનું અહિત કરવા માટે હતું. અને આ સંસારનો નિયમ છે, તમે બીજાનું ખરાબ કરવા ઈચ્છો એટલે તમારું ખરાબ થાય થાય ને થાય, એમાં સંશય જ નથી. ખાડો ખોદે એ જ સૌથી પહેલા અંદર પડે છે, બીજો તો પછી પડે. માટે ક્યારેય કોઈનું અહિત ન કરશો. પણ અહીંયા દક્ષે ભગવાનનું અપમાન કરવા માટે યજ્ઞ કર્યો અને એ યજ્ઞમાં બધાને આમંત્રણ આપ્યું, પણ પોતાની દીકરીને અને જમાઈને આમંત્રણ નહોતું આપ્યું. ખબર પડી ભવાનીને કે મારા બાપના ઘરે યજ્ઞ છે, એટલે એણે ભગવાન શંકરને કીધું. તો ભગવાને આખી વાત કરી કે ભવાની, મારું અપમાન કરવા માટે યજ્ઞ છે એટલે આપણને આમંત્રણ નથી. ભવાનીએ કીધું કે તો ચાલો જઈએ, હું તમારી બે વચ્ચે સમાધાન કરી દઉં. ભગવાને ના પાડી કે જ્યાં આવકાર ન હોય ત્યાં જવું ન જોઈએ. આવ નહીં આદર નહીં, નહીં નૈનું માને, વો ઘર કબહુ ન જઈએ, ભલે કંચન વરસે એવા ઘરોમાં ક્યારેય ન જવું કે જ્યાં તમારા પ્રત્યે કોઈ ભાવ ન હોય, તમને ક્યારે આદર સન્માન ન હોય. એટલે ભગવાને ના પાડી કે ત્યાં જવાય નહીં ભવાની. પણ ભવાનીનું મન ન લાગ્યું, એટલે ભગવાને કીધું એક કામ કરો, તમે જાઓ, હું નહીં આવું. ભવાની બાપના ઘરે આવ્યા છે નંદી આદિ ગણો સાથે. ત્યાં આગળ યજ્ઞ ચાલે છે, બ્રાહ્મણો વેદ મંત્રોના ઘોષ દ્વારા આહુતિઓ અપાઈ રહી છે અને બધા લોકો સામા મળે પણ હસે છે. બેન મળી સામી સગી એ હસે છે. પિતા ભવન જબ ગઈ ભવાની,
દક્ષ ત્રાસ કહો ન સન્માની.
સાદર ભલે મિલીએ કમાતા,
ભગિની મિલી બહુત મુસ્કાન.
ભગીની મિલી બહુત મુસ્કાતા. બેનો મળે છે, હસે છે. યજ્ઞશાળામાં જાય તો બાપ દીકરીને આવીને જોઈને અવળું જોઈ જાય છે. અને ત્યારે દીકરીને દુઃખ બહુ લાગ્યું કે બધા તો ભરે ફરી ગયા, મારો બાપ ફરી ગયો. પતિના ઘરેથી ત્યજાય અને બાપના ઘરે જ્યારે દીકરી આવે અને દીકરીનો બાપ જો દરવાજા બંધ કરી દે તો હવે દીકરી જાય ક્યાં, શું કરે? એટલે ભવાની ખૂબ દુઃખી થયા. રડતા રડતા મહેલમાં ગયા, કોઈ એને આવકાર નથી આપતું. અને એવા સમયે એક માં પ્રસૂતિએ ખાલી કીધું કે બેટા ભવાની આવી ગઈ દીકરા. આ કથાનો એકમાત્ર ઉપદેશ છે કે તમારો સમય ખરાબ આવશે ને ત્યારે બધા તમારાથી મોઢું ફેરવી લેશે, પણ તમને જન્મ દેનારી માં તમારાથી મોઢું નહીં ફેરવી શકે ક્યારેય. માં તમારાથી ક્યારેય અલગ નહીં થઈ શકે. દીકરો ગમે તેવો હોય. મને એમ લાગે છે કે શ્રી ભોજલ ભગવતી સેવા ટ્રસ્ટના આ તમામ હોદ્દેદારોએ એટલા માટે જ જેનું કોઈ નથી, જેને સમાજમાં કોઈ નથી, એના રહેવા માટેના સ્થાનને નામ આપ્યું માનું ઘર, એને સાથ આપવા માટે.
માનું ઘર, માં ભવાનીને માં પ્રસૂતિએ કહ્યું, બેટા આવી ગઈ દીકરા. ખોળામાં મસ્તક રાખીને ખૂબ રડે છે. અને મા તો મા છે, બાપ અવળું ફરી ગયો પણ મા ન ફરી. કેમ? તો કહે માં ભવાની રડે છે. પ્રસૂતિની દીકરીના મસ્તકમાં હાથ ફેરવે, સાંત્વના આપે છે કે બેટા રડીશ નહીં. માં ચિંતા કરે છે અને આ સંસારમાં માને જેટલી સંતાનોની ચિંતા થાય એટલી ચિંતા બીજા કોઈને થતી જ નથી ક્યારેય. માં ભવાનીને આમ સાંત્વના આપી ભવાની ઊભા થઈને ફરી પાછા યજ્ઞમાં આવે છે. યજ્ઞમાં આવી અને જ્યાં જુએ તો ભગવાન શંકરનું સ્થાપન નહોતું, શિવજીનું સ્થાપન નહોતું. એટલે બહુ એને દુઃખ લાગ્યું અને પોતે 13 શ્લોકોમાં ભાષણ કરી અને સભાસદોને સંબોધીને કહ્યું કે હે સભાસદો, સાંભળી લો, જેણે જેણે શંકરની નિંદા કરી છે એને પણ શંકરની નિંદાનું ફળ અને જેણે સાંભળી છે એને પણ નિંદાનું ફળ મળજો. અને પછી પોતે પોતાના જમણા પગના અંગૂઠામાંથી યોગાગ્નિ પ્રગટ કરી અને દેહને બાળ્યો, મૃત્યુ પામ્યા, દેહ છોડી દીધો, ત્યાગ કરી દીધો. હાહાકાર મચી ગયો. અને આ સમાચાર ભગવાન શિવને દેવર્ષિ નારદે આપ્યા કે તમારું ઘર ભાંગ્યું છે. ભગવાને કીધું, ચિતા ભસ્માલેપ સ્મશાનેશ્વા ક્રીડા, હું તો સ્મશાનમાં રહેવા વાળો છું, મારું ઘર ભાંગે જ નહીં. તો કહે છે એમ નહીં પ્રભુ, માં ભવાનીએ દેહનો ત્યાગ કર્યો અને પરમાત્માનો આખો રંગ બદલાઈ ગયો, ભ્રુકુટીનો વર્ણ બદલાઈ ગયો. અને પરમાત્માએ જટા ખોલી, એમાંથી એક લટને તોડી અને પથ્થર પર પછાડી વીરભદ્રને પ્રગટ કર્યા અને વીરભદ્રને કીધું કે જાઓ, દક્ષનો યજ્ઞ વિધ્વંસ કરી નાખો. વીરભદ્ર સૈન્ય સાથે આવે છે. ભગવાન મહાદેવ તાંડવ નૃત્ય નાચે. આ બાજુ વીરભદ્રે આવીને દક્ષ પ્રજાપતિનો યજ્ઞ વિધ્વંસ કર્યો. કેટલાય ઋષિઓની દાઢી ખેંચી નાખી, કેટલાયના હાથ, કેટલાયના દાંત પાડી નાખ્યા. અને આવેશમાં આવી અને દક્ષ પ્રજાપતિનું જે મસ્તક હતું ધડથી ઉતારી લઈને યજ્ઞમાં નાખી દીધું. દેવતાઓ દર દર ભટકી રહ્યા. ભગવાન બ્રહ્મા પાસે ગયા. બ્રહ્માએ કઈ સેવા ન કરી, બ્રહ્માએ સહાય ન કર્યો, એમાં મારું કામ નથી, તમે વિષ્ણુને મળો. ભગવાન વિષ્ણુ પાસે ગયા તો ભગવાન વિષ્ણુએ કીધું તમે શિવ પાસે જાઓ, એનો ગણ છે. તમામ દેવતાઓને સાથે લઈ બ્રહ્મા અને નારાયણની આગેવાનીમાં તમામ ઋષિમુનિઓ દેવતાઓ ભગવાન શિવ પાસે ગયા. તો ભગવાન શિવ માં ભવાનીના શબને પોતાના ખભા ઉપર લઈ અને ઉત્તરથી દક્ષિણ, દક્ષિણથી ઉત્તર જઈ રહ્યા છે. અને એવા સમયે ભગવાન પ્રાર્થના કરે, પ્રભુ શાંત થાવ. શાંત ન થયા તો નારાયણ ભગવાને સુદર્શન ચક્ર વડે માં ભવાનીના શબના ટુકડા કર્યા અને એ શબના ટુકડા જ્યાં જ્યાં પણ શરીરના ટુકડા આ ધરતીમાં પડ્યા ત્યાં ત્યાં શક્તિપીઠોની સ્થાપના થઈ. આજે વર્તમાન સમયમાં પણ એ બધી જગ્યાઓમાં માં જગદંબાની ઉપાસના થઈ રહી છે. અને એ ભવાની તમને જે ગતિ આપી રહી, ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ તમે કા ભવાની, માં તારા સિવાય મારું કોઈ ગતિ નથી. ભવાનીની પાસે પ્રાર્થના કરી, ભગવાન શંકરને પ્રાર્થના કરી, શાંત કર્યા. શિવજી શાંત થયા, વીરભદ્રને શાંત કર્યા અને પછી ભગવાન નારાયણે ભગવાન મહાદેવને કીધું, પ્રભુ દક્ષને સજીવન કરો, હવે એનો યજ્ઞ પૂર્ણ કરો. ભગવાને બકરાનું મસ્તક કાપી ધડ સાથે જોડ્યું, પ્રાણ પૂર્યો, ઊભો થયો. ભગવાન શંકરને જોઈ અને સ્તુતિ કરવા ગયો, બોલી ન શક્યો એટલે તાળીઓ પાડી. આપણું બધાનું આવું છે. આજે પણ આપણે શંકરના મંદિરમાં જઈને તાળીઓ પાડીએ છીએ ને, એ એટલા માટે પાડીએ છીએ કે ઓલા દક્ષે પાડી હતી. પણ તાળીઓ પાડવાની જરૂર નથી. ભગવાનની સામે જઈને બે વખત ખાલી બોલો, નમઃ શિવાય, નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભુમ વ્યાપકમ
બ્રહ્મ વેદ
વેદમ વરીશ.
સ્વરૂપ
ભગવાન શંકરની પ્રાર્થના કરે, પ્રભુ શાંત થાવ. પરમાત્મા શાંત થયા હતા. એ જ દક્ષ પ્રજાપતિએ ભગવાનની સ્તુતિ કરી અને અંતે એનો યજ્ઞ પરમાત્માએ સંપન્ન કરાવ્યો. આ યજ્ઞમાં દક્ષનું અહિત એટલા માટે થયું કે એનો યજ્ઞ હતું વૈદિક કર્મ, પણ એનો ભાવ બીજો હતો. આ ઉપદેશ આપણને આપે છે કથાનો કે તમે ભલે સત્કર્મ કરો, પણ સત્કર્મમાં જો તમારો ભાવ સારો નહીં હોય તો એ સત્કર્મનું ફળ પણ સારું નહીં આવે. માટે સત્કર્મ કરો તો ભાવ સારો રાખો. દક્ષ પ્રજાપતિનો યજ્ઞ સંપન્ન કરાયો પરમાત્મા.
ओ सोना चांदी रुपया नहीं कमी तेरे दाता, सेठों के सांवरा से जग तुझसे ही पाता। तेरी चौखट से झोली भर जाए, तेरी चौखट से झोली भर जाए, तुम ही पालनहार हो मेरे ओ सांवरे, ओ सांवरे, ओ सांवरे, ओ सांवरे। ओ जिंदा रहने के लिए तेरी कसम, जिंदा रहने के लिए तेरी कसम, एक मुलाकात जरूरी है काना, एक मुलाकात जरूरी है काना। जिंदा रहने के लिए तेरी कसम, जिंदा रहने के लिए तेरी कसम, एक मुलाकात जरूरी है काना, एक मुलाकात जरूरी है काना। हो मुलाकात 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 मुलाकात, अरे मुलाकात जरूरी है काना, एक मुलाकात जरूरी है काना, एक मुलाकात जरूरी है काना। श्री राधे। क्या बात। ओ गोधन के रखवाले बंसीधर ब्रिजवासी, ओ मोर मुकुट वाले अखिया दर्शन प्यासी। विठ्ठल વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
એ કોણે કોણે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
કોણે કોણે દીઠેલા હરિ ઓમ.
કોણે કોણે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
કોણે કોણે દીઠેલા હરિ ઓમ
ભક્તજનો એ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
ભક્તજનો એ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
આ મેવાડ માયા વેલા હરિ ઓમ વિઠ્ઠલા.
મેવાડમાં આવેલા હરિ ઓમ
મેવાડમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા.
મેવાડમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા.
મીરા માએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા. તાલીઓ કે સાથ.
પાયે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
પૂજ્ય દાદા અને ઠાકોરજી થોડી ક્ષણોમાં આપણી વચ્ચે આવી રહ્યા છે, તો દરેક ભક્તજન, આખો મંડપ આજ તો ચિક્કાર ભરાયેલો છે કૃષ્ણ પરમાત્માનું પ્રાગટ્ય. તો પૂજ્ય દાદા અને ઠાકોરજીનું આપણે સ્વાગત હરિનામ સંકીર્તનથી અને તાલીઓ નાચ સાથે કરીએ. આપની તાલીઓ અહીંયા સુધી જોરદાર સંભળાવી જોઈએ એવો ભાવથી. ઓ વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા રાધે.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
જય હો. અમૃતવેલ. રાધે. આ જૂનાગઢમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા.
જૂનાગઢમાં આવેલા હરિ ઓમ.
જૂનાગઢમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા.
જૂનાગઢમાં આવેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
ભક્ત નરસૈયાએ દીઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
નરસૈયાએ દીઠેલા, હરિ ઓમ
ઓ ભક્ત નરસૈયાએ દીઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
નરસૈયાએ દીઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ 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 વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ.
રાધે, જય હો.